નમસ્કાર દર્શક મિત્રો, હાલમાં સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે કે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર Kirti Patelની ધરપકડ કરવામાં આવી છે. Junagadh Police દ્વારા રાજસ્થાનથી Kirti Patelની ધરપકડ કરવામાં આવી છે અને Kirti Patelની સામે છેલ્લા એક અઠવાડિયામાં 3 જેટલી પોલીસ ફરિયાદ નોંધાઈ છે. થોડાક સમય અગાઉ જૂનાગઢના મૃગીકુંડમાં સ્નાન કરીને kirti patel દ્વારા વિવાદ કરવામાં આવ્યો હતો અને આ પછી kirti patel દ્વારા મહિલા પોલીસ કર્મી કેજે મોડ સાથે જબરજસ્ત બોલાચાલી કરવામાં આવી હતી અને ખૂબ ઉગ્રતાપૂર્વકનું વર્તન kirti patel દ્વારા કરવામાં આવ્યું હતું, જેને લઈને ત્યાં હાજર સાધુ સંતોએ પણ ભારે નારાજગી વ્યક્ત કરી હતી. અને આ પછી ભવનાથ પોલીસ સ્ટેશનમાં મહિલા પોલીસ કર્મી કેજે મોડ દ્વારા Kirti Patelની સામે ફરિયાદ નોંધવામાં આવી હતી. અને આપને જણાવી દઈએ કે આ ફરિયાદમાં ફરજ પર હાજર સરકારી કર્મચારીની કામગીરીમાં બાધાઓ પેદા કરવી અને સાથે જ અન્ય ગંભીર કલમો પણ આ ફરિયાદમાં ઉમેરવામાં આવી છે. kirti patel દ્વારા મૃગીકુંડમાં સ્નાન કર્યા બાદ સંતોની જે લાગણી દુભાઈ તેને લઈને પણ આ પછી પ્રભાસ પાટણ નિરાલી ખોડિયાર આશ્રમના મહંત બજરંગદાસ બાપુએ Kirti Patelની સામે બીજી પોલીસ ફરિયાદ નોંધાવી હતી અને પોલીસ ફરિયાદ નોંધાતા ત્યારબાદ પોલીસે Kirti Patelને પકડવા માટે ચક્રો ગતિમાન કર્યા હતા. અને આ પછી 21મી ફેબ્રુઆરીના રોજ Kirti Patelની સામે અફજલ સીડાએ ફરિયાદ નોંધાવી હતી. આમ છેલ્લા 7 દિવસમાં Kirti Patelની સામે 3 ફરિયાદ નોંધાઈ છે અને હવે Kirti Patelની Junagadh Police દ્વારા રાજસ્થાનથી ધરપકડ કરવામાં આવી છે, જેના કારણે હવે આગામી સમયમાં Kirti Patelની સામે ખૂબ કડક કાર્યવાહી પોલીસ દ્વારા કરવામાં આવશે. વાત કરીએ Kirti Patelની તો તેઓ સુરેન્દ્રનગરના વાઘેલા ગામના વતની છે અને હાલમાં kirti patel સુરતના પર્વત પાટિયા વિસ્તારમાં આવેલા કુશલ દર્શન એપાર્ટમેન્ટમાં રહે છે. યુટ્યુબર kirti patel મૂળ ફેશન ડિઝાઇનર છે અને તેમણે ફેશન ડિઝાઇનરનો કોર્સ કરેલો છે. ત્યારબાદ તેમણે કોમેડી વિડીયો બનાવી યુટ્યુબ અને ટિકટોકમાં ઝંપલાવ્યું હતું. તેમણે ભૂતકાળમાં ગુજરાતની ઘણી જાણીતી હસ્તીઓ જેમ કે નીતિન જાની એટલે કે ખજૂરભાઈ, કાજલ મહેરિયા, દેવાયત ખવડ, બ્રિજદાન ગઢવી, સાગર પટેલ, ભારતી બાપુ, પદ્મિની બા વાળા, રાજદીપસિંહ રીબડા સહિતના ગુજરાતના જાણીતા ચહેરાઓને ટાર્ગેટ બનાવ્યા છે. અને આ અગાઉ પણ તેમણે સુરતમાં અને ઘણી બધી જગ્યાએ વેપારીઓની પાસેથી ખંડણી માંગવી, એમને ધમકીઓ આપવી, એમની સાથે ફોન પર બીભત્સ શબ્દોમાં વાતચીત કરવી, તેને લઈને પર તેમની પર ઘણા બધા એફઆઈઆર નોંધાઈ હતી. અને ગયા વર્ષે તો Kirti Patelએ આ જ કારણોસર જેલવાસ ભોગવવો પડ્યો હતો અને આ પછી તેમના જામીન મંજૂર થતા kirti patel જેલમાંથી બહાર આવ્યા હતા અને ત્યારબાદ જેલમાંથી બહાર આવીને તેમણે હવે આ જૂનાગઢના ભવનાથ ખાતે જે mrigikund આવેલો છે તેમાં સ્નાન કરીને આ ખૂબ મોટા પાયે તેમણે વિવાદનું સર્જન કર્યું છે, જેના કારણે ત્યાં હાજર જે સાધુ સંતો છે તેમની લાગણી પણ દુભાઈ છે અને તેના કારણે ખૂબ મોટા પાયે વિવાદ સર્જાયો છે. તો સમાચારોમાં અત્યારે બસ આટલું. જોતા રહો જમાવટ. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ફેસબુક પર જોઈ રહ્યા તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.